ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાથમિક શાળામાં ગામજનો દ્વારા તાળાબંધી. વાલીઓ, ગામજનો, અગ્રણીઓ સહિતના ટોળા ઉમટ્યા. જ્યાં સુધી આ આચાર્ય અને શિક્ષકાની બદલી ન થાય ત્યાં સુધી તાળાબંધી અને શિક્ષણ કાર્ય બંધ રાખવામાં ચીમકી. મહુવા તાલુકાના ડોળિયા ગામના પ્રાથમિક શાળામાં આચાર્ય દ્વારા અવારનવાર બાળકોને હેરાનગતિ કરતા હોય તેને લઈને વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા પ્રાથમિક શાળાને તાળાબંધી કરી. મહુવા તાલુકાના ડોળિયા ગામે ગામજનોએ આક્ષેપ સાથે તાળાબંધી કરી. વિદ્યાર્થીઓના વાલીઓ અને ગ્રામજનોમાં ભારે આક્રોશ. જ્યાં સુધી આ આચાર્ય ભરતગીરી ગોસ્વામી અને શિક્ષકા દક્ષાબેન ગોસ્વામીની બદલી નહીં કરવામાં આવે ત્યાં સુધી આ શાળાના તાળા નહીં ખોલવામાં આવેની ચીમકી.
મારું નામ નરસિંહભાઈ મોહનભાઈ જોડિયા અને સરપંચ વતી હું બોલું છું કે આચાર્યના વિરોધમાં ગામ લોકોએ ઘણા ટાઈમથી સંઘર્ષ ચાલે છે અને અમે લેખિત અને મૌખિક ઘણી રજૂઆત પણ કરેલી છે જિલ્લામાં, તાલુકામાં, પણ અમને કોઈ પણ તટસ્થ જવાબ મળેલ નથી. એટલે ગામ લોકોએ મળી અને નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આપ આ બે શિક્ષકોની બદલી ન થાય ત્યાં સુધી એક પણ બાળકને નિશાળ આવવા નથી દેવાનું અને ત્યાં સુધી તાળાબંધી ગામ લોકોએ કરવાનો નિર્ણય કરેલો છે. બાળકોને ટોર્ચર કરે છે, પછી અમુક શિક્ષકોને પણ ટોર્ચર કરી અને શિક્ષકો હારા હારા શિક્ષકો પણ બદલીને વયા ગયા છે માનસિક રીતે. તો આવા ઘણા મુદ્દા છે અને પછી અમુક રજૂઆત પણ અમને ઘણા લોકો કરતા હોય છે, પણ અંતે જ્યારે આ બધું સામું આવ્યું ત્યારે ગામ લોકોએ ન છૂટકે નિર્ણય કરી અને બદલીનો ઓલો કરી અને ગામ લોકોએ તાળાબંધીનો કાર્યક્રમ ઓલો કર્યો.
મારું નામ સગન ભાલિયા, ગામ ડોળિયા. અમારો પ્રશ્ન ગામ લોકોનો છે કે ભાઈ, જ્યાં સુધી અહીંના જે પ્રિન્સિપાલ ભરતગીરી અને એમના ધર્મપત્ની દક્ષાબેન, જ્યાં સુધી એની બદલી નહીં થાય અહીંથી, ત્યાં સુધી આ સ્કૂલની તાળાબંધી રહેશે. આ અમારા ગામ લોકોનો નિર્ણય છે. સાહેબ, વિરોધ આમ જોઈએ તો આ શિક્ષક શિક્ષકના લાયક નથી એવું લાગે છે, કેમ કે અવારનવાર એટલા બધા બાળકોને અડધૂત કરે છે, ગામ લોકોને અડધૂત કરે છે અને ગામ લોકોની સાથે એને શું વેર છે કે ગામ લોકો જે જે વાલ બાળકના વાલી એની સાથે કદાચ બી કંઈ વાંધો હોય તો એનો બદલો બાળક પાસે લે છે અવારનવાર, એવું બહુ બને છે. તો આજે છેલ્લા એક વર્ષથી જે પ્રિન્સિપલ બન્યા પછી એને સ્કૂલમાં પણ ઘણી ઘણી ભૂલો કરી છે, એને પોતાના નિર્ણય લે છે, કોઈ નહીં એસએમસીને પૂછવામાં આવે, નહીં ગામના આગેવાનોને પૂછવામાં આવે, એને પોતાના નિર્ણય. અમારા બાળકો શિક્ષણ સિવાય કોઈ બીજી પ્રવૃત્તિ ન થવી જોઈએ એ શિક્ષકોને પણ એ ધમકી આપે છે.
કે ભાઈ રમત ગમતના શિક્ષક છે તો રમત ગમત કરવા માટે એની પાસે ટાઈમ, જે સ્કૂલનો ટાઈમ છે એ પ્રમાણે પછી વધારે એનો ટાઈમ બગાડવાનો થતો નથી. એવી રીતે શિક્ષકોને પણ બાનમાં રાખે છે અને દૈનિક માટે કાયમ માટે શિક્ષકો કોઈને કોઈ શિક્ષક સાથે એ લોકો બવાલ કરતા હોય છે. આવું મેં અવારનવાર જોયું છે, કેમ કે હું આ એસએમસી કમિટીનો અધ્યક્ષ છું અને અમે એસએમસી કમિટી વર્ષોથી જે બની ત્યારથી સ્કૂલમાં એક એક મિત્ર અમે કાયમ તપાસ કરતા હોઈએ છીએ અને જ્યારે આવી ત્યારે કોઈ શિક્ષકો સાથે બબાલ શરૂ જ હોય કાં બાળકો સાથે હોય. બાળકોને એવી રીતે બોલે છે કે આપણને એમ લાગે કે આ બાળકો એના દુશ્મન છે, કે બાળકો એના દુશ્મન છે, જેથી આંખ બતાવે, બાળકો જે ભણેલા એ ભૂલી જાય એવી તો આંખ બતાવે, હજી હજી નથી પાછા વળતા. એટલે ગામ લોકો આમ આખા ગામને સામે દુશ્મન થઈ ગયા છતાં બાળકોને તો ધમકાવે છે હજી હજી અમે જોઈએ છીએ, બરોબર. તો એને બાળકો ભણાવવાના છે કે એને બાળકોને અડધું કરવાના છે એ અમને ખબર નથી પડતી.